મા નર્મદામાં પાણી ઓસરતા નદીમાંથી બે દિવસમાં બે મૃતદેહ મળ્યા. મા નર્મદામાં પાણી ઓસરાતા નદીમાં બે દિવસમાં બે મૃતદેહ મળ્યા. કુકરવાડા પાસેથી ભાલોદના યુવકનો મૃતદેહ મળ્યો. ગોલ્ડન બ્રિજ પાસેથી મળેલા મૃતદેહની ઓળખ બાકી. ભરૂચ જિલ્લામાં નર્મદા નદીમાંથી બે દિવસમાં બે અલગ અલગ સ્થળેથી બિનવારસી મૃતદેહો મળી આવ્યા છે. ગઈકાલે કુકરવાડા ગામના નદી કિનારે એક અજાણ્યા યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો. સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકી અને તેમની ટીમે મૃતદેહને ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચાડ્યો હતો. સોશિયલ મીડિયા પર માહિતી મુકાયા બાદ મૃતકની ઓળખ થઈ હતી. મૃતક ઝઘડિયા તાલુકાના ભાલોદ ગામનો પચીસ વર્ષીય યુવક હોવાનું તેને પરિવારજનોએ પુષ્ટિ કરી હતી. આજે ભરૂચના ગોલ્ડન બ્રિજ નજીક આવેલા રેલવે બ્રિજ પાસે નદીના પાણી ભરાયેલા ખાડામાંથી બીજો મૃતદેહ મળ્યો હતો. સ્થાનિક નાવિકોએ સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીને જાણ કરી હતી. સોલંકી અને તેમની ટીમે મૃતદેહને બહાર કાઢી અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશનને જાણકારી કરી હતી. પોલીસે મૃતદેહના વાલીવારસાની શોધખોળ શરૂ કરી છે. રિપોર્ટર રવિ સૈયદ, ભરૂચ.
છેલ્લા બે દિવસમાં નર્મદા નદીના કાંઠા વિસ્તારમાંથી બે મૃતદેહો મળી આવેલ છે. ગઈકાલ કુકરવાડા ગામના એલએન્ડટી બ્રિજ નીચેથી એક અજાણ્યા યુવકનો મૃતદેહ મળી આવેલ. તેની પ્રાથમિક તપાસ કરતાં તે ભાલોદ ગામના આ વસાવા સમાજનો યુવાન હોય તેમ તેના સગાવાલાએ આવીને ઓળખી બતાવેલ. ત્યારબાદ આજરોજ ભરૂચ ગોલ્ડન બ્રિજની બાજુમાં આવેલ રેલવે બ્રિજ નીચેથી પાણીમાં ભરેલા ખાબોચિયામાંથી એક અજાણ્યા યુવકનો મૃતદેહ મળી આવેલ છે, જેની જાણ અમે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશનને કરેલ છે. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસકર્મી અહીં આગળ અહીંયા આવી ગયેલા છે. ઘટના સ્થળે મૃતદેહને જોતા તે લોકોએ વધુ તેની તેના સગાવાલા મળી જાય તેની તે તપાસ હાથ ધરેલ છે. છેલ્લા બે દિવસમાં બે અજાણ્યા મૃતદેહો અમને આ મળી આવેલ છે. જે સરદાર સરોવરમાંથી પાણી છોડવામાં આવેલું, ત્યારબાદ જે પાણી વધારે પ્રમાણમાં નદીમાં હતું, ત્યારબાદ પાણી ઓસરતા આ મૃતદેહો મળી આવેલ છે.